હેમતા આવ, ઓ હેમતા, એ પોયલાય પોયલાય.
લાવું છું ભયા. લે ભયા, તારી ગોળીનું પાણી લાયો. હા હા,
હા હા, આવો બે, આવો આવો, આ તો મજા મળશે.
શું થાય ભયા? પણ ચમ પણ? અરે હવે ભયા એમ કોકી લ્યા.
હા, ઓ રામ રામ રામ.
આવો રમ રમ, આવો રમ રમ. પણ આપડી બે જણા
અરે બે જ છે હાલ તો, એ તો કોક આવશે નહીં આવે.
સાચી વાત છે હો ભયા. તમે મોટા હતા, પેલા ચેણા ભાઈ આવતા હોય તો કેટલું સારું લાગો તો આપણા ઓગણે.
હા, આ જેટલો સારું લાગો.
ઝઘડો કરીને મેલ્યો છે.
એટલે બે ભાઈ રોમ રોમ કરે રાખે હો.
શું આવે? હા હા હા, કાળુજી આવો આવો, રમ રમ રમ, આવો રમ રમ.
આવો રોમ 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 રોમ
આવો કાજી. હા, ઓ
હા હા, કાળુજી આવો.
રોમ રોમ જાઓ.
કાળુજી મોસા બે, હું પાણી લાવું.
જો કાલ
તમે અમારા ઓગણે આયા છો ને તો મને તો બહુ સારું લાગ્યું હો.
અમે તો બહુ સારું લાગ્યો હો આજે.
અલ્યા એમ તો મળ્યા મળ્યા દાડી તો આપવું પડે કે કેવું શકો, શાંતિ છે ને?
જો આવો શાંતિ
ઓ હું કહું મળ્યા મળશે કે મને જવા દે.
હા હા, તમે મોટા છો.
હમ હમ
શું કહો, ચા બનાવરાવો?
બસ ચા તો નહીં પીવો, હજી ઘણા ઠકાણા ફરવું છે. આજ મળ્યા મળશે ને આવો દાડો બીજી ના મળે મળવાનો છે કે આડા દાડી નવરી જ ના હોય ને.
હા,
આ એક દાડો એવો છે તે મળ્યા મળના ઘેર ઘેર ફરે ના કે કોમ કોમ કરીને મરી જાય બધા.
સાચી વાત. તો શીરો?
અને આ મારા ભાઈ કોઈ ખાવું નહીં, ખાલી મળવા આવ્યો છું. જો આજ મળ્યા મળશે કે આજ બધાના ઘેરે મળવા જવું પડે. શું કેવું?
જાવ
આ પરંપરા છે, આપણી સંસ્કૃતિ કહેવાય.
હોવે
અને આજ ના મળે ને તો પછી જઈશું કોમ કોમ કરીને કોઈ મળવા ના જાય ને.
ના.
આ શું તમારે જેણો ભાઈ મળવા આવ્યો તો કેમ નારાજ થઈ ગયા?
કાળુજી, તમે યાર જેવી વાત લઈને મેં દીધી છે. અરે કાળુજી, હું મોટો છું. અમારે બે ખેતરમાંથી જેઠો છે આખો મોટો.
હમ
મારા ખેતરમાં એનો મેં જેઠો આલ્યો છે, ટ્રેક્ટર હાકે છે તોય બોલો અમે એને કશું કહેતા નહીં. હું મોટો છું તો જેટલું ખમિયા રાખું છું, ચેણો છે તેને હોય ના આવવું પડે.
આબુ જો પણ પણ એમ તે જેવું છે ખબર છે, આજ મળ્યા મળશે ને આજ મળવું જરૂરી છે. એ જેણો છે તો તમે તો સમજો છો કે
હું સમજુ છું કાળુજી, પણ ચેણો છે એને ના આવવું પડે. રોમ રોમ કરવા તો આવે કે ના આવે?
હવે નાદાન બુદ્ધિ કહેવાય, એને ઓછું મગજ હેડતું હોય, પણ તમે મોટા છો ને તો મારું મૌન રાખો ને. આજ મળ્યા મળશે, આજનો દાડો ખાલી ના જવો જોઈએ. શું કીધું? નાનો ભાઈ ના આવે ને તો પણ મોટાને આગળ જઈને મળવું પડે.
ઓપલો તમે એના કરતા મોટો હું છું, મારા કરતા મોટો મારો ભાઈ આ છે. મારે આ ભાઈને પૂછવું પડે, મારે એમને કશું ના કરાવરાય કાળુજી.
હવે તો તમે શું કરો, બે ભાઈ જણા મોટા છો ને તો નોનાના ઘરે જો હોમેથી અને મળ્યા મળશે જોજો હો. આ મારું કીધું મોનો
શું ભયા ના હા કાળુજીનું મન રાખીને, પણ આપણે મોટા છે, આપણે કોઈ કહે તો અહીંયા જઈને
ના હડો તો આપણે
ના કે કોઈ ના કે આજનો દાડામાં કોઈ કોઈ સમય વિરોધ ના થાય.
આમ તો એમ તો કોઈ કહે નહીં આપણે.
તો કાળુજી હારે આવે તો આપણે કદાચ આ તો એમ નહીં, આ તો ભાઈ કે ભાઈ છે, આ તો ઝઘડો થાય તો આપણે ચો કેમ કે આપણા મનમાં તો મેલ નહીં, આપણે ચોખા છે, એના મનમાં કોઈ શું પડ્યું છે શું નહીં પડ્યું આપણે શી ખબર ભયા.
હા એ વાત હતી. ના આપણે શું ખાવ તમે તો
હું તો કહું દુશ્મન હોય ને દુશ્મન તો આજ તો મળ્યા મળના દાડી જવું જ પડે.
તમારે કઈ સાચી વાત છે, અમારે તો મોટું દિલ છે ને અમે મોટા છે ને મોટો દરિયો થઈને તાહ.
તો કાળુજી તમે આવજો હંગાય.
હારું એટલે હાલ હું બીજે સાપરે બધે છે ને અહીંયા મળવા જઉં છું.
પબલો તમે બીજે પદ જાદુ, આ તો તમે કીધું છે, ખારી વાત કરી છે એટલે તમે અમારા હારે આવો. તમે હંગાત હોય ને તો બે શબ્દ એને કહો ને તો એ સમજે.
હારું હેલો તારે હવે હું હંગાત અહીંયા પેલો મળતો જઉં, બરોબર છે?
બરાબર, આપણે ત્રણે હંગાત જઈએ, મળતા જ હોય એમ નહીં, ત્રણે હંગાત જડ આમ તો,
જો હાલો
લેડો આપણે ત્રણ હંગાય છે ને.
કેમ કે ભાઈ તો ભાઈ જ છે.
હેલો મારે તો હા એમ કહું બીજું મારે શું કહેવું?
હા હું સફળ પ્યાર ઉપર તમે હેડો
લો હેલો.
હળો તમે મોટા છો કે અમારથી તમે મોટા કહો એટલે તમે મોન થઈ જાય.
જોતો હા જોતો, અમે દૂધ છે ઢોળતા ને.
બાજુ નહીં ના ના નહીં વાંચ્યું હેલો.
લેબુજી,
હો
આમ તો હું શું મોઢું કરી હેડી હેડ્યા છો, રોમ રોમ કરવા. હું હું તમારા ઘેર આવ્યો છું, તમે બાર બાર હેડ્યા પર આવો.
લ્યા જાતો તો હાજરો.
રોમ દાદા હતા.
ના ના મળવા જાતો તો.
રોમ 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 રોમ.
આહો રોમ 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 રોમ. બેહો. આ તો પાછી મળ્યા મળશે કે?
ઓય, આ મળ્યા મળશે તેમાં તો વિચાર્યું મૂકો લાય લેબુજી પાસે જાતા હું.
બેહો, પોણી લાવો. બેહો.
જો ના ના બેહો, ફોન નહીં લાવવું.
નહીં લાવું?
ના ના બેહો
ચમ છે, કોઈ શાંતિ બીજી?
શાંતિ. તમે તમારે જેવું ચો છે? તમે તમે હવે પૈસા હાથમાં આવે શું તે આખો દાડી હેડ હેડ કરો છો ગોમિત્રમ તારે?
ચો પૈસા હાથમાં આયા ભલા આદમી. આ મોએ બેઠો તો કીધું લાય તારે માર ભયાન આજ મળ્યા મળશે તે મળતો આવું.
હા લેબુજી જ્યાં ભયાન મળવા જાતા હતા તમે?
માર મોટા ભયાન.
અલ્યા એ તો એ કોઈ તમારા જોડે કોઈ મળ્યા જેવું રાખ્યું થઈ ભયા ને?
હવે જુગાઈ કેવું છે, મળ્યા જેવું તો કોઈ રાખ્યું નહીં, પણ આ તો તોય શું કે એરા મોટા છે કે એટલે આપણે નોના છે એટલે જાવું પડે.
હા,
નમતી તો આપણે જ આલવી પડે કે થોડી નમતી આલી રહ્યા.
એ મોટા છે એ ખોટા છે, અહીંયા ખૂબ આવવું પડે તમારી પાસે મનાવા.
પણ આપણે શું કે ઇતિહાસમાં કેવું છે ખબર છે, નાનો ભાઈ મોટા ભાઈને અહીંયા જાય, કોઈ મોટો ભાઈ નાના ભાઈ અહીંયા ના આવે.
હા, એ ત્યાં તો પેલો સતયુગમાં હતો, આ તો કળજુગ હેડ્યા છે.
એ વાત તો સાચી છે તમારી કે એવી હાલ તો કળજુગ છે, પણ તોય આપણે નોના છે નોના રહેવાના.
એટલે અમારે લેબુજી કેવું છે ખબર છે? જો તમને એક તો પેલું તો પેલા ખેતરમાંથી અડધામાંથી અડધું નહીં હાલ્યું ને ઈરા રૂપાળા બોરે રે છે, જ્યાં કમ્પ્લેટ લાઇટો પંખા બંખા હેડે, તમને હોય આપણા તગડી મિલ્યા મચ્છર ખાઈ જતા હશે.
હવે એને તો જે કર્યું કર્યું, પણ આમ તો થોડાક પેલા તો સી બરાબર, પણ આ તો તોય મળી હું તો તોય જાતો હતો કોણ.
પણ લેબુજી તમારા બુદ્ધિ જ નહીં, ગતું ના દવરા, હું તો ગતું ના દઉં જેઢાઈ.
હવે તો કેવું છે ખબર છે, જાતો તો પણ હજી હું ચો ગયો છું, પાછો વળ્યો ને.
એ તો મેં પાછા વાલ્યા ને તમે તો પોકો જ પર આ મને.
પણ એ તો આ તો હવે બધું મેં વળી ભૂલી ગયો હતો, પણ આ તો હવે
ભૂલવરાય નહીં, વેર ઈ વેર કહેવાય.
એ વાત સાચી છે. જો પેલા જમીનમાં અમારે ડખો કર્યો હતો ને, ચેઠો તોડી તોડીને બધું લઈ ગયા તો અમે કોઈ બોલ્યા ના, બરાબર.
તારે હા
પછી બધી રીતે જો અહીંયા ઓયડી રૂપાળી આવેલી, બોર ને બોર, લાઇટ ને બાઇટ ને, અમારે તો અમે સાપરામાં અમે રસ તો અમે કોઈ ના બોલ્યા.
તો પછી ઈ જે ઈ જેમ ભૂલી ગયા તરત મળવા હેડ્યા પર હતા ભયાને.
એ વાત તો હાસી છે ને, આ ભૂલી ગયો, મારી બધી ભૂલ થઈ ગઈ. આમ તો પાછા એ કોઈ આમ એવા હાવ નહીં પાછા.
આ તો સારું કર્યું કે હું તાકડે ભીટકાઈ ગયો તે તમારા બધું યાદ લેવલાયું, નકર નક તમારે તો મગજ જતું રહેલું હતું.
હા મારું બધું શું કે મલ્યા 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 ભૂલી જ ગયો. આ વિરુદ્ધ તો આ એને બધું લઈ રહ્યું હતું, એ તો કોઈ મગજમાં જ ના આવ્યું મારે.
એટલે ઓમાં લેબુજી કેવું છે ખબર છે કે ઈજા ઈજા મોટા છે ને એ તમે તમારો ખુદ મળવા આવે ને, હે તો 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 પાળો તો હંતાઈ દાદા જો બાકી મળતા જ નહીં.
હમ પણ હવે જાવું જ નહીં ને, જાવું જ નહીં ને હવે, હવે નહીં જાવું અમે.
હે બસ ના દાદા ગતું ના દાદા, મારી સલાહ લો લો લેહો ને તો અમારે હો ના કઈ રહ્યો કે તમે કશું નહીં આલે પાછો.
હવે એને આવવું હોય તો હોમે પડીને હોય આવે, બાકી આપણી ચોય જવાના નહીં.
મારે મોડું થાય છે હજી, પેલા મારે મળવા જવાનું છે હો ને પેલું ભૂલતા નહીં પાછા હો.
સારું તો તાર એ સારું સારું સારું, એ તો કોઈ વાંધો નહીં. હે સારું. હવે જોગાજીને કેવી વાત તો હાસી છે. જો જમીનમાં અહીંયા ડખો કર્યો, બધું ઓયડીને બોયડીને લાઇટ ની બાઇટ જેવા રૂપાળા બે ભાઈ મારા આપડે અહીંયા રેસી, મને કશું આલ્યું નહીં. એટલે છે ને જાવું તો જ નહીં, અહીંયા ગરજ હશે તો આવશે હોય, નકશું કરવા ભાઈ દર હળા આપણે હાવ લેવાન જેવા વણા.
કાળજી મોટો થોકી લ્યા.
હમ અલ્યા મોર તો હું જ છું. અમે હેજો
હમણાં તમે જોજો આ ના ચમ ચમ કરશે, તમે જોજો ખાલી.
તમને શું કહું ખબર છે, એ કદી આડો આડો શબ્દ બોલી જાય ને તો તમારે થોડું સહન શક્તિ રાખવાની. ચમ કે બસ
ના ના હું તો કશું નહીં કહું, આપણે કશું કહેવા માંગતા જ નહીં.
તમે ના બોલતા હો, સીધો ગળે મળવાનું છે, હાથ નહીં મળવાનો પાછો.
ના કશું નહીં કમે હો.
ઓય મળ્યા મળશે ને કહેવાય ભાઈ ભાઈને મળે ને જો.
હા એને કહેવાય.
એટલે કાળુજી મારા ભાઈઓ બધા વળ્યા છે, ના ના શું આવતા નહીં કહેતા કે ગમે એવો દુશ્મન હોય તો આપણા ઓગણા અવકાર તો આલવો જ પડે. તો આને આ તો મારા ભયો નહીં છે, ચમ અવકાર ના આલા આલવો પડે. એ આવો કાળુજી, આવો રોમ રોમ, ચમ શકો બેહો.
ઓય રોમ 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 રોમ. ઓય સારું છે.
આ બાદ આવો રા,
આ ભાઈને મળ્યા?
આવો ભયા, આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો ભાઈ, આવો
આવો આવો. કેટલું જોડે આવે છે. આવો
હા ઓ રામ રામ.
બે
આ દાડો હમાવ જેલો છે હો, આ દાડો હમાવ છે કાળુજી.
હે
હવે
પાણી લાવો હો કાળુજી.
લાવો પાણી લાવો.
હેરા કાળુજી, તમે તો પાણી ની તમે તો ચાનો અવકાર બધોય આલે છે, અમને તો કોઈ બોલતા જ નહીં લ્યા.
એ તો બધું હારાવાને થાય કઈ ઉભા રહો.
લો કાળુજી.
લ્યો પીવો. શું કા કેવું જ્યું ધનતેરસ ને બધું સારું જ્યું ત્યાં?
હા સારું, તહેવાર તો બધા રૂપાળા જ ગયા.
અને અમે વળી વાત જોઈ રહ્યા તો તમારી અહીંયા, પણ તમે આયા ના એટલે અમારું અમનું આપવું પડ્યું.
હા એ તો પછી તમને આખી વાત કરો, હું ચાલ આવું બે.
લ્યો તમે બધો ચાય બની ગયો.
હવે એ જોવા તાર મેં ને હમણાં આ બાજુ.
અમન ચમ ના કીધું, અમન ચમ ના કીધું બેહો ભાઈ ચાલ આવું,
હે એ જો હમણાં બોલશે. ચાય આવે એટલે આપણે બધાને પીવાનું છે, પોણી લાવી ગયો બધાને પીધું એવી રીતનું.
પણ અમન ચિયો ભયા કી ના બોલાય કે અમારે કેવું એમ.
જો હાલ રી છે અને હમણાં રી પાટી જાય ચા પીતા પેલ. એ તો હું બિહારની કમ્પ્લેટ શીખવામણ આવ્યું. જો હમણાં કમ્પ્લેટ કજી કજી અને રી ની છે ને એવું કઈ નાખું.
તમારી તમે કોક કહો.
હેડો કે લેબુજી.
લ્યો
બસ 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 હાલો લેબુ, તમારી ભૂલ બહુ મોટી છે હો.
ચમ કાળુજી?
હું આવ્યો તારનો જોઉં છું, આ તારા બે મોટા ભાઈ છે, મોઢેથી બોલાય એવું ના હોય.
હા
ના બોલ રોમ રોમ થી એ વાત હાસી છે.
રોમ રોમ કર્યા કે
આજ મજામલ છે ને, આ તમે તહેવારોમાં ભાઈ ભાઈ ભેળા ના થો તો પછી ક્યાં થવાનું? પછી તો કોમ કોમ ને કોમ કર્યા મરી ગયો. એના કરતા તહેવારોમાં એકબીજાને અહીંયા આબુ જાઓ.
ના
અને ખેતર તો કાલ છે નહીં, જમી કોઈની થી નહીં, થવાની નહીં. આ તો એક આપણી ભેટી ગયા વળી અહીંયાની ભેટી ગયા. અરે ભાઈ ભાઈ એમાં આવો વિરોધ ના કરાય તમ.
ના ના કાળુજી, એમાં અમાર તો કોઈ વિરુદ્ધ નહીં.
હે
અમે આમાં આવતો જ તો, પણ પેલા જોગોજી નહીં એ વળી કે તમારા ભાઈ આવા છે ને તમારા ભાઈ ઓમ છે ને તેમ છે ને એમ કહેતા, હું પણ પાછો વળ્યો.
અલ્યા
મને ખબર હતી આ કોકની ચા આવ્યું જ છે મોય.
અત્યારમાં વસ્તી ઘણા શેણામાં કરે, પણ આ મલ્યામલનો તહેવાર છે ને, આ તહેવારમાં જરૂર મળવું પડે હો.
ના ના એ વાત સાચી. પછી મેં વિચાર કર્યો કે હું નાનો હતો તો એ ના જો ના મારા મોટા ભાઈ હતા તો એ મને મળવા આયા.
અહીંયાના કેટલું દુઃખ થયું હશે.
હા જેટલું દુઃખ જેવું છે તારું નાના ભાઈ પાસે આયા છે.
પણ તું જેવો મૂર્ખો કહેવાય, કોકની વાતોમાં આવે છે.
પણ આ મારું બેટું ઈની તો બરાબરની મને ચાવી મારી કે તમે તો કશું આલ્યું નહીં, બધું બોર ને બોર બધું લઈ લીધું છે.
એ અમારે એવી કોકની વાતોમાં ના આવે. અત્યારમાં તો ઘણી વસ્તુ સણાવે, પણ જો આપણે એક માનવ વિસ્તાર હોય ને તો એક ભેળું રહેવું પડે, એક માળામાં રહેવું પડે.
હા એ વાત સાચી છે કાળુજી. તો ભાઈને નહીં કહેતા કે અત્યારે કોઈ કોઈનું હગું નહીં, ભાઈને કેટલું બળતું છે તાર ભાઈ આવ્યો એટલે
તો
હા અમે મોટા હતા ના આયા કાળુજી લ્યા.
અને
ભૂલ તો મારી જ છે.
આયા છે
આ હેમતાના આ મોહનના એવો કોઈ સંશય નહીં કે તારી જમીન લઈ દે કે આવું બધું. અહીંયાનામાં પ્રેમ ભાવ છે, પણ તમારામાં કોકની ચાવીઓ ભરીને એટલે તમારામાં પણ આવું ના કરવું હો.
ના ના એ વાત સાચી છે, પણ એ તો આપણે હવે જોયું કે મેં હવે જોઈ લીધું આજ પછી શું કે આ કેટલું બળ્યું છે તાર મારા પાસે ના આના કે કાયદેસર તો મારે જ જવું પડે ને.
અમારે એનો પૈસા ને બહુ વાલો છે અમારે.
હજુ ઘણો વાલો છે મોહનને તો આમ ફૂલ જેવો છે પણ.
હા,
તાર તો આયા છે હવે.
હમ
ના ના વાત સાચી છે. અત્યારે નહીં કહેતા કે ભાઈ ભાઈ વાળું કોઈ નહીં યાર, બધા નહીં કહે ભરભારા હગા ના થાય પણ ભાઈ હગા થાય.
એટલે હવે એટલે હવે વિરોધ ના કરતા ને હવે એક જ વાત કામ બધા ભેળા ખાજુ. શું કીધું?
હવે કમ્પ્લીટ તારે રી ઉતરી ગઈ.
ના ના હું તો અમે હા આપણે તો હવે તમે આટલે આયા એટલે આપણો તો બહુ આનંદ થયો છે.
બસ તું છે ને ખોદે રોટલા ખાવા અહીંયા આવજે હવે,
હા આવ્યું ભાઈ હો.
શીરો બીરો બનાવો, પૂર્યું તળો ને મોજથી.
અને એકલો ના આવતો, બધાય આવજે તો
હા
હા
આ
તાર બધાને લઈને.
તો સબ
હો
તમે ત્રણ ભાઈ ભેળા થઈ અને ચેવું ખાશો?
હા અમે ત્રણ ભાઈ અહીંયા બનાવતું અને આપણે ત્રણ ભાઈ ભેળા બેસીને ખાશે.
હા
હા હા બરોબર હેડો.
બસ બસ
હો,
હા અને આવો ને આવો.
લડો તારો હવે હવાર કોમ છે.
આ તો શું વસ્તી સડાવા કરે ને એમાં કાળુજી થોડુંક.
ના ના સડવાનું.
ના સડવાનું.
ના ના હવે તો ના સડા ને, આ તો શું હવે જોઈ લીધું અમે.
હા એમ
હું એ જ કહેતો હતો, હું કહું પેલો તમારે ભાઈને મળતા આવું અને પછી તાર કન્યા ઉપર આવ્યા કે અમારે અહીંયા જાવ છે ને તમે હંગા છે જો, એટલે હું આયા ભેળા ભેળા રોમ રોમ થઈ ગયા હો.
હા ના ના તમે તમે ભલા આદમી છો કદી આવો છો અને તમે આયા એ સારું કર્યું ને પાછું તો એ આવતા ને આવતા મારે ડખો થોત પાછો.
ના ના હું આવ્યો ને
તમે હતા એટલે તમારું યાર આબરૂ રાશીને બધી રીતે આપણે સમાધાન અમારા ભાઈઓનું થઈ ગયું એટલે બહુ આનંદ છે.
ભાઈ. હવે હવે મોજ કરો ને, હોજનો શીરો બનાવવાનો છે હો.
પણ તમે આર્યું સારું કામ કરો છો પાછા, ભાઈએ ભાઈને ભેળો કર્યો એટલે ભગવાન તમારું સારું કરશે.
હા હું તો પહેલાથી બધાનું સારું જ કરું, કોઈનું ખોટું નહીં કરતો.
ના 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 હાસી વાત કાળુજી. લ્યો તારે હવે શું કીધું હો?
જો સુખી થો. એ હાનું હાનું.
એ હારું. એ ભાઈ અમે આવશે હો હોદના.
એ હારું. હોદે બધાય આવતો રે.
એ હારું.
હા
જય માતાજી મિત્રો, Mp Indian team તરફથી રામ રામ.
રામ રામ રામ.
રામ રામ, જય માતાજી, જય રોમાધણી.